પેલી ભાઈ મેલી ના વળતી રહી. પેલા પટેલ પટેલની હોજવા એમ બોલી, ચેવું બોલવા માંડી. અરે રે ડોશીમાં, તમે જાશો નહીં, અમારે રાત્રો ને અમારે તમને આજની રાત રાખવો છે. તે આજની રાત રાખવા છે, અમારા મહેમાન બનો અને અમને જે અમારા ઘરે સારું હોય તમને જમાડીએ. માતાજી, ડોશીમાં જમી લેજો. પટેલના હૃદયમાં આમ થઈ ગયું હતું કે કોઈક દિવસ ભાઈ, પણ ઘરની હોજવાને કોઈને ખબર ન પડી.
બાપો.
તે આ તો બધી આખી ઘરની હોજવાડ, માં ડોશીમાં આજની રાત જો હવે મોડું થઈ ગયું છે અને સવારમાં જજો. આ ને તો ગાડું જોડીને પટેલ મેકવા આવશે.
આવશે.
પેલો પટેલ કે ગાડું જોડીને ગોડી મેકવા નહીં જવાની. માવા રાત્રે વાહો કરે તો જો વાહો કરે, એનું નિશાન મળે તો જવા નહીં દેવી. ભાઈ કનુ ભુવા, આ નાડોના પટેલને વિચારતો કે મારો બેટો આ દેવ શકો, આ ડોશી નહીં, આન આ દરબારિયા લુગડા પહેર્યા પણ દરબાર નહીં, પણ આપણે વાહો રાખીએ અને હવારમાં બધું નિશાન મળી રહે.
બાપો. સાચું.
પણ આ તો મારી જોગમાયા હતી ભયા.
સાચું.
એ ઓ કનુ ભાઈ મોસો ઢાળ્યો એટલે ડોશી એવું બોલી, ભાઈ હું ખાટલે ઊંઘતી નથી, મારે બાધા ચાલે છે, પણ ભોય પથારી કરો, ભોય ગાડી બનાવો, હું ડોશી ગાડી ઉપર બેહવા વાળી છું. પેલા પટેલને મરક મરક દોતાયા. પટલાણી કે ગમે તે કુમના ભલે રહ્યો, ડોશીમાં ઢોલીએ ઊંઘો ને. પેલી ડોશી કે ઓ બુન, મને ઢોલિયા ઉઘાડવું રહેવા દે ને, હું ઢોલિયે બેહી તો ઢોલિયો તારો ભાજી જશે એટલે તને વેમ પડશે. કનુ બુઆ, પણ તો પેલી બાઈને ખબર ના પડે ને પટેલને ખબર પડી ગઈ.
બાપો.
પટેલ કગરી પડ્યા, પગમાં પડ્યા, બા તું કઈ જગ્યાએ તારી ગાડી બનાવું, તું કઈ જગ્યાએ તારી પથારી આસન બનાવું, ઈ કણ ઊંઘશો ને માં? કે હા. હે.
એટલે એવો સમય પર ચોઘડ્યું મારી જોગમાન વાત રાખી કનુ ભુવા.
બાપુ.
તે દાડે મારી માતૃ તો મારી જોગમાયા ખપ્પરવાળી ખોડિયાલ હતી. પછી ભેનોના વિહેયના દર્શન આલ્યા અને ગાડી પર જા આસન કરીને બેહાડી અને ચેવી ચારાની દીકરી ભેના હતી ને
બાપુ.
એવો ખોડિયારનું રૂપ ધારણ વતારી અને પટેલને નજરે પડી એટલે પટેલ ધોડીને નમી પડ્યો. પટલાણી કે પડશો તો વાઘ છે, ચમગાડી એકલી છે, ડોશીમાં તો જતા રહ્યા છે, ચમ પગમાં પડ્યા છો? કે તને ઓછે દેખાતું નહીં પટલાણી, મારી જોગમાયા ના જાય, આ તો મારી વરણાની દેવી છે માતૃમાં, તે આપણે જવા દેવી નહીં.
નહીં.
ઓ મા, તમે કહો તો આ જગ્યાએ મંદિર બનાવું, તમે કહો તો તમે તમે ભોજન જમો એ ભોજન આદાલું. અરે રે મારી મા માતૃ એવું બોલી કે ઓ પટેલ, રણછોડ તું નાડો દોષ મૂચી માતા શું ખબર નહીં, હું તો પાડા પીવા વાળી છું, રણછોડ પાડો લાયક ને પેલો પટેલ રે માં, હું તો કળબી છું, પટેલ છું, પડે પાડો ચો ખોળું ચોથી લાવું, માં જગત વાતું કરશે. તે મારી જોખમાં નજર નાખી પાડી હતી નો પાડો બનાવ્યો. કે પટેલ તારા ઘેર પાડો નહીં? કે ના માં, ના મારી માથે ભેંસવીયાની પાડી નાખેલી છે. કે પટેલ તારે હાલવું નહીં, એ પાડો ઊભો જો. પટેલ તાચો પટલોની આયો, બે દીકરાને બોલાયા. કનુભાઈ, હે મારી માયા પ્રગટ પસાલા, આખી હોદવાડ ભેળી થઈ અને પાડોશી પાડોશીના ઘર હતા, કાકા કુટુંબના હતા, બધાને બોલાયા.
બાપુ.
એટલે ભાઈ કે મારી ભેંસ વિયાળી તે દાડે શું નાખ્યું તું? કે પાડી. ચલો નવસરસો પાડો છે, તે આ માટીમાં પાડો માર્યો છે, મારે પાડો આલો છે. તે ભાઈ કનો ભુવા કોઈ કડબી તો વધેરી એકે નહીં.
બાપુ.
પણ બાજુજી ઠાકોર તો બાદાજી પછી કહેવાતા બાદાજીને ટકો પાડ્યો કે બાદાજી ઠાકોર, મારી માટી માને પાડો હાલવાનો છે તો પૈસા ગમે તો નાડોદા પટેલ કહેવાય કે પાડો આલુ પડો, ઝટકો મારીને તારી માટી માને પિયાલો તું આલજે, હું ઝટકો મારું તારું પાડાનું ગોદ નખું ના કરું તો હું બાદોજી ઠાકોર નહીં.
બાપો.
તે ભયા કેટલું બળે છે પણ બળ નહીં, મારી જોગમાં એના કોડે વસેલી. કનુ ભુવા
બાપો.
તે દાડે બાદાજી પાડો હમો કર્યો. મા માટી માનું એ કરે ગાડી હતી તે ભાઈ એ ગાડી જો બાસન કર્યું હતું ને માતાએ, એ જ જગ્યાએ એના બેહણા કરવાનો એ જ જગ્યાએ પહેલો જ ઊભે ઊભે પાડો માતા પીજી કે ભાઈ ઝટકો મારો કે બાદાજી પણ તમારથી પાડો એકી ઝટકે નોખો કરો, મને પાજો ને કે હું ખોડિયાર લેતી નહીં.
બાપો. નહીં.
અરે બાજુજી પાછો પડીને ઝટકો માર્યો તાણ ધડેકોર પડ્યું, મસ્તક નોખું પડ્યું. નાડોદા પટેલે કોહાનું ભણું ભરીને માતરી માવડીને આલ્યું. એ મારી આ છેલ્લો સમય છે, હવે કોઈ દી લેતી નહીં.
બાપો.
એ કનુભાઈ પટેલના છોકરા પાડા નાલા પણ છેલ્લે છેલ્લે એને માજ્યું હતું એટલે એને પાડો પાયો.
બાપો.
પાડો પાઈ કે માં હવે થાળી તું હવામાનનો તાસ કે તો હવામાનનો થાળ કરું તારું, પણ મારી અમને શોભતું નહીં.
નહીં.
મારી માટી માવડી બોલી કે અરે રે ઓ પટેલ, તમારા બે દીકરા છે, દીકરા તારી બાજુમાં તારો ભાઈ છે, એને પંચાવન વર્ષ દાદા પણ દાડો સડ્યો નથી. મામા પણ તારા ભાઈને બે દીકરા તો હું માતરી માવડી છું. જગતમાં તમારું અમર નામ રહેશે. બોલો. એ છોકરો હવે.